સુરતના કડોદરા જીઆઈડીસી પોલીસ મથકમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ દીપકભાઈ મહાલેની સબ ઇન્સ્પેક્ટર તરીકે પ્રમોશન થતાં તેમના સન્માન કરવાનો કાર્યક્રમ કડોદરા શ્રીનિવાસ ગ્રીન સિટી ખાતે કરવામાં આવ્યું હતું, જેનું આયોજન માતાશ્રી રમાબાઈ આંબેડકર સમાજ મંડળ શ્રીનિવાસ કડોદરા અને સહાયોજકો ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સ્મારક સમિતિ કડોદરા દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કડોદરા તેમજ આસપાસના વિસ્તારમાં વસવાટ કરતા મહારાષ્ટ્રીયન સમાજના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને તેમજ ડીજેના તાલે નાચતા ગાતા, જાહેર અભિવાદન કરતા સનરૂફ કારમાં રેલી કાઢી આતશબાજી કરતા સન્માન સ્થળે પહોંચી હતી, જ્યાં હાજર મહાનુભાવો અને સમાજના આગેવાનો દ્વારા દીપકભાઈ અને તેમના પરિવારનું પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. આવું જાહેરમાં સન્માન કરતા દીપકભાઈ અને તેમની પરિવાર ગદગદિત થઈ ગયો હતો અને આંખોમાં હર્ષના આંસુ છલકાઈ ગયા હતા. GDC NEWS સાથે સંજીવ રાજપૂત, સુરત.